અલ્યા બે.
હા.
શું કરે તું?
ટીવી જોવું નહીં દેખાતું?
ઓભળ મારી વાત, ટીવી કોઈ જોયું નહીં. આજ મારા રજા છે, સુખ શાંતિ ઊંઘવા દે મને.
તે ઊંઘો કે હું તો ના પાડું.
અલ્યા એ મારા અઠવાડિયે એક રજા હોય એમાં તમે લોહી પીજો. ટીવી બંધ કરજે, તું ક્ષેત્રમાં જતા.
હવે ક્ષેત્રમાં કરવા જાવું હોય, ટીવી જોવા તો સુખ શાંતિ ઘેર.
અલ્યા ભાઈ, બંધ કરજે, તું ઊભો થાજે. આ મારા વચ્ચે એક રજા નહીં શાંતિથી ઊંઘવા દેતા.
તમને તો ઊંઘવા માટે રજા આલતા હોય એમ તો વાત કરો ને બા.
હા હતા ક્ષેત્ર થોડું કોમ છે ને, બીજી વાતો ના કરતા, ટીવી બંધ કર પેલા.
તમને રજા મળે એમ તો અમારે હેરાન થવાનું ખોટું ખાલી.
અને હોવા સુધી ટીવી ના ચાલુ કરતો આવે તો.
હવે વાજે નહીં આવું પાહું.
અલ્યા તું ઝાકી બધી બખાડો કર્યા વાળો મારો શું આ લોહી પીજો, એ બધું મોસો લોહી પીવો છે ને કોલો હાર્યો બહાર જઈને ઊંઘવા દેજે એક તો. ખરેખર અઠવાડિયામાં એક રજા આવે છે, એમાં તો પથારી ફરી જાય છે વાયાના નામની.
એટલે અત્યારે હારું હડો, હારું. હા, બાઇક લઈ રહ્યો હડો. એ મારે ચો બાઇક છે યાર? નહીં, એવું એમ? હારું હડો ને તો ગમે એનું લઈને આવું. હા, છે બાઇક હો, છે છે. એ હારું હડો, પણ ભેગા થાય ને. હા, તો વાંધો નહીં, તમે નહીં આવો તો હું એકલો જઈ આવ્યો હો. એ હારું, ના ના, હું જઈ આવ્યો એકલો, વાંધો નહીં. લે બલ્લુભાઈ,
હા વાઘુબા, એટલે આજ અઠવાડિયે એક રજા આવી જાય તો શાંતિ કીધું આરામ કરતો હતો.
ચમ ઊંઝા છો? રજા છે?
રજા જ છે ને તાણી.
એટલે લ્યો, મારા ત્યાં મેળ આવી ગયો.
ચમ?
મારા બાઇક જોતું તું.
બાઈક?
ઓય.
બાઈક તો અલ્યા તમે સારું કર્યું યાદ કરાયું.
કેમ?
એટલે મારે હાલ તરત બજારે જ જવાનું હતું, પણ આ ઊંઘી ગયો હતો હમણાં, ઊંઘી જતો રહી ગયો તમને.
એવું હતું?
ઓવર.
એટલે વાત કહું,
હા,
કેટલા સુધી હેડ્યા હતા બજાર?
બજાર તો ઓય ચોકડી હતી.
લે, મારા વચ્ચે કોમ છે, હેડો ને એટલા સુધી ઉતારી દ્યો.
એ રે ઓ અમે છોડી એમ તો નહીં ધાર્યા.
એ બલ્લુભાઈ, એટલે મંદિર હનુમાનનું જતું રહે ચો હેડવા જેવો, શનિવાર નહીં આજ?
શું છે? એટલે આ શનિવાર તો વાત સાચી છે, પણ મારે યાર પેલો વાટ જોઈને ઊભો. હેડો કે બેસી જાઓ જલ્દી.
એટલે ફટાફટ દર્શન કરીને આવું, બેહો ખાલી 2 મિનિટ બેહો.
તો જલ્દી આવજો.
આપું નહીં તમારે?
હા, હું તો સવાર જઈને આવ્યો, ઘેર દર્શન કરીને જ આવું. તમે જઈ આવો ને જલ્દી. શું કરવાનું ખરેખર, આવા માણસો કદી ના ગોઠે. ગમે તે રીતે ગમે તે રીતે હાર્યા ના ગોઠે. હલો, હા, આજ ના યાર, આજ ના મેળાવે યાર. એટલે યાર આજ અઠવાડિયે એક રજા આવી છે અને મારે યાર ઊંઘવાનું છે યાર. ના ના યાર, આજ નહીં, તમે તાર પછી આવ્યો પણ હાલ નહીં. હારું હારું મેલું.
અલ્યા બલ્લુભાઈ તમે?
હા મહેન્દર,
અલ્યા તારી ચમ વાયકણો ભાવ
તમે એટલે આ વાઘુબા દર્શન કરવા ગયા છે, વાટ જોઈને ઊભો.
વાઘુ?
ઓવે
અલ્યા વાઘુનું તો મારા કોમ જ છે તાણી ખાસ ખરેખર કઈ નો ગોતું એને.
તમારે
અલ્યા તારી હું શું કહેતો હતો, મારે યાર જોરદાર મેટર બની.
હા મહેન્દ્ર, શાંતિ? હા હા નહીં
અલ્યા પેલા વાની તને ખબર નહીં યાર.
એટલે ભાઈ યાર, મેં તને કીધું તું, નતું કીધું કે તું વાર રાખજે?
અલ્યા પણ પાછા જ નહીં પડતા એ કે મારા આવડે છે બોલ.
એ વાઘુબા હેડો કે યાર, મોડું થાય છે યાર.
એટલે ઉભા રહો બલ્લુભાઈ, મહત્વની બાબત છે યાર, મેટરની વાત છે, શાંતિ રાખો.
અલ્યા હજી મારે ઘેર જઈને ઊંઘવાનું છે ને, પેલો ભાઈ વાટ જોઈને ઊભો છે.
એટલે જઈએ, તમે શાંતિ રાખો કે.
હું કહું એમાં જે પેલો ગુલ્યો છે ને ગુલ્યો, એ બહુ યાર ટાણી કરે ખરેખર.
હા લે, આ મેં પેલા પકડાને કીધું તું યાર કે તું એને સમજાવજે, પણ એ
પણ એ પકલો ને બધા એક છે રહ્યા.
ના હોય યાર, પકડે મારે જોડે શોગન ખાધા.
અલ્યા મારા પાસે રેકોર્ડિંગ પડ્યું, તું કે નહીં છો રેકોર્ડિંગ પડ્યું,
હા
એ વાઘુબા હેડો કે યાર.
કોલ રેકોર્ડ પડ્યું.
એટલે બલ્લુભાઈ શાંતિ રાખો તમે યાર, કોઈની વાતો વાપરવા દેતા નહીં. આવું છું, શાંતિ રાખો.
અલ્યા આવન ચો અંગાત લઈને આવ્યો યાર.
એટલે આનું બાઇક છે, એટલે હું કહું છું કે એ રેકોર્ડિંગ જે રે પકાનો એ મારા ફોનમાં મેકલજે.
હાલ મેલું
હા બરોબર, સેન્ડ કરજે, હું શાંતિથી વાપરી અને પછી પકાન હું રાતે ફોન કરું, પછી તમે ફોન કરું. ના હોય તો રાતે મારે ઘેર આય.
ઓ વાઘુબા,
શું કીધું? અને હાલ હાલ કોઈને ફોન ના કરતો હો.
હારું. અલ્યા હું તો હલવાઈ ગયો યાર ખરેખર. લેવા ખાવા વગરનો હું પડ્યો ને યાર, લેવું ખાવું કોઈ નહીં યાર. અડધી અડધી રાત સુધી મારે તો ફોન ચાલુ રહે, શું કરવાનું કે.
મારી વાત વાપર, હાલ ફોન જ સ્વિચ ઓફ રાખજે. તું તાર મારમાં સેન્ડ કરી રેકોર્ડિંગ અને ફોન જ સ્વિચ ઓફ રાખજે ને હોદના મને ભેગો થાય ને મારે ઘેર આય.
અને ઉભા રહો કે યાર.
ઓ વાઘુબા, અલ્યા અલ્યા યાર મારે મોડું થાય યાર, પેલો ભાઈ વાટ જોઈને ઊભો,
ઉભા રહો કઈ.
ભાઈ આ ગુલ્યો ભેળો થાય ને તો ગુલ્યાને કહી દેજે ચોખ્ખું, ફોન કરી કરીને હીરો મને વધારે હેરાન કરે.
કેટલી વખત કહેવાનું
ના ના, ગુલ્યાને હું બોલાવું, પકાને બોલાવું, તું આય હોદના.
સારું કહી દેજે.
બરોબર?
સારું
અને વાત કહું, હાલ ગુલ્યાને ફોન ના કરતો, પકાને ફોન ના કરતો, બરોબર?
હા
શું કીધું? લેવાડજો, દવા દેજો.
મારે.
વાભાડ
એ વાહ, બેહો કે યાર જલ્દી યાર.
8 વાગે મેં એવું કીધું ફોન બંધ રાખજે ને 8 વાગે તું મારે ઘેર આય રાતે, બરોબર?
બંધ કરીને તાર ઘેર આવું.
પેલા હું ફોન કરીને બોલાવું બેન હો. લેવાડો દવા જેવું
હા,
એટલે મેટર જબરજસ્ત બલ્લુભાઈ બની.
એટલે તમારે મેટલ પડી પણ મારી મેટલ નહીં જાય. મારે યાર અઠવાડિયે એક રજા આવે ને, થોડું ઘેર ઊંઘું કે યાર.
હા હા દવા દો કે આપણે ચો યાર આખો દાડો કરવાનો છે હોય તો.
હા તાણે
એ બલ્લુભાઈ ઉભો રાખજો, હું આવું.
શું છે? એટલે શું છે યાર, તમે એક વાર હાલ દર્શન કરીને આવ્યા, મારે યાર પેલો વાટ જોઈને ઊભો છે યાર.
એટલે આવું મારું હોયથી પૈસા લેવાના, ચિંતા ના કરો, હાલ આવું 5 મિનિટમાં.
ખરેખર યાર મને તો કંટાળ લેવરાઈ દીધો. હવે આવા માણસને ચી રીતનું પકવાનું? ક્યારથી હું સી રીતનો હેડ્યો છું મારું મન જાણે છે. ના ઊંઘવા દીધો કે એક ધતડો હરે મન રાખશે.
હા આવું યાર. હા હા પટી ગયું, તમે તાર ગોમમાં ઉભા રહો, હું તરત આવું. હોય હોય. એ બલ્લુભાઈ જવા દેજો ફટાફટ.
એટલે
એક ભાઈ આવીને ઉભો.
ચમ યાર આટલી વાર કરી યાર?
એટલે ચા મેલ્યો તા, બિસ્કીટ હાથમાં રહ્યો તો.
એટલે યાર શું ચારી પથારી ફેરો યાર, મારે યાર કંટાળે પેલો વાટ જોઈને ફેર તમને કીધું જ ખરું યાર.
એ મારે એક ભાઈ ઉભો, તમે દવા દો પછી વાત કરીએ.
એટલે તમારો એક ભાઈ મુઓ યાર ક્યાં દાડા પહોંચ્યો યાર હું.
એ ઉભો રાખજો બલ્લુભાઈ.
શું છે વળી?
એટલે કોમ છે, ઉભા રહો.
શું કામ છે?
એટલે હું હતું ફોન કર કર કરો યાર તમે.
પૈસા યાર
હા લેજો, લ્યો ભાઈ.
500 રૂપિયા ના ચાલે યાર, 1000 રૂપિયા તમને કીધા લો તો
એટલે નહીં યાર મારી જોડે.
ના, 1000 રૂપિયા પૂરા આલો યાર.
યાર મારે મોડું થાય યાર.
બલ્લુભાઈ લાવજો, 500 રૂપિયા પડ્યા હોય તો હાલું.
એટલે મારે જોડે ચો હશી
એટલે લાવો, તમને તો હાલ દે યાર, આ ભાઈ ચાન ભેગા થાય પછી.
ચાલ આલે બસ પાછા.
એટલે હાલ્યો યાર, શાંતિ રાખો તમે ગોમ વચ્ચે.
લે યાર હું તમે યાર લ્યો
તમે યાર હું 1000 રૂપિયા બદલે ફોન કર કર કરતા જ લ્યો.
તમે ચારના નતા હાલતા.
બે જે મોડું.
જવા દેજો હાલો.
વાઘુબા ખરેખર તમે યાર બહુ મોડું કરી દીધું હો.
હા ના ના હવે અડધો કલાકનું કામ છે, જઈએ યાર ઘેર. હું કામ છે અમે રજા તો છે તમારે.
એટલે એવું નહીં યાર, આ 4 વાગ્યા યાર.
વાત સાચી છે પણ તમે આ તો મારું કામ થઈ ગયું યાર.
યાર થોડું થોડું એટલે એ તો વાત સાચી, પણ મારે ઊંઘવા નહીં યાર હજી.
એટલે પછી આખી જિંદગી વાત રાત નહીં પડી
લ્યા મારા અઠવાડિયે એક રજા આવે, એમાં 4 રવિવાર તમે જો ને તો છોકરા ઊંઘવા ના દીધો ને. આ વખત યાર તમે હવે શું કરવાનું કહેજો.
યાર. આવતા હોય યાર આ ડુંગળી પલટ થઈને આવો પછી યાર ખાલી.
તમારા કોમનો કોમો મારી હાથ પથારી ફરી ગઈ ખરેખર યાર. બહુ યાર શરમનો દુરુપયોગ કરે. આ તો પાડોશી એટલે આપણે કશું કહીએ નહીં, પણ તમારે થોડું સમજવું પડે કે એક જ રજા આવે.
એટલે બલ્લુભાઈ તમે તો યાર જેમ રજા ઊંઘવા માટે મળતી ને એ વાત કરો યાર. પાડોશી પાડોશી કોમ ના આવે તો ચાણી આવે તાણે.
અમારાના કોમ આવે તમારા.
જવા દેજો ફટાફટ.
લે હું કરો લે બલ્લુભાઈ, હું થયું લ્યા? અલ્યા
શું થયું?
લે હું થયું બલ્લુભાઈ?
અરે શીખર પેટ્રોલ થઈ રહ્યું શું શીખર?
મારે જો પેટ્રોલ જ નહીં.
શું પેટ્રોલ નહીં?
ઓય લે હવે પંપે શેટો છે ઉપાધિ કરી.
અલ્યા એટલે શ્યાલે વાગતો નહીં.
એ વાઘુ થયું
હા ભરત, એટલે પેટ્રોલ થઈ રહ્યું હોય એને.
એવું એમ? એટલે હેડકી મારે થોડું કામ તારું.
ઓય અરે પણ મારે ડુંગળી પર આવતી યાર,
અરે યાર રહીને જ હેડીએ હેડકી.
તો મને વળતે મિલી દાજો પાછા.
અરે કશો વાંધો નહીં, હેડ ને ભાઈ,
એ બલ્લુભાઈ હું જાઉં અને તમે તારે એવું હશે ને તો હું આવું વળતે જઈ હો, ચિંતા ના કરો. લે હટજો.
એ તને યાર શરમ આવે થોડી?
કેમ?
અલ્યા બાઇક લઈને આપણે બે હેડ્યા છે યાર, મારા આખા દાડાની પથારી ફરી તો જો થોડું યાર.
એટલે બલ્લુભાઈ વાત સાચી, પણ મારે યાર પેલું અર્જન્ટ કામ છે યાર. તમારા બાઈકે ખેલ કાઢ્યો એમાં હું કરું કહો?
એમ
હું આવું તમે તાર લે હટજો.
હેડજે, હેડ ફટાફટ જા.
ખરેખર આખો દાડો મારા અંગાત ફર્યો, એને કોમ પટાયો અને મારું કોમ ના થયું એને આખો દાડો હેરાન કર્યો. અને હવે મારે છેવટે દોરીને હેડવાળા દાડા આયા. ખરેખર આ તો પાડોશી છે પનોતી, મારા આરામની તો પથ્થારી ફેરવી નાખી.
હા, મારું SB HINDUSTANI. હા.